નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને તમને સ્ક્રીન પર વર્ષાબેન વસાવા દેખાતા હશે. ચૈતર વસાવાના પત્ની છે. છેલ્લા કેટલાય સમયથી ચૈતર વસાવા માટે લડી રહ્યા છે અને ચૈતર વસાવાની ધરપકડ બાદ શું થયું અને અત્યારે શું પરિસ્થિતિ છે બધું જ સમજવું છે. વર્ષાબેન, અત્યારે શું સ્થિતિ છે? કેસ ક્યાં પહોંચ્યો છે? ચૈતરભાઈને મળ્યા છેલ્લે તો શું વાતચીત થઈ છે?
નમસ્કાર. હવે સંકલન સમિતિની મીટિંગ હતી, ત્યાં હવે શું થયું છે અને શું નથી તે અમને અમને ખબર નથી.
હમ
ત્યાં બધી ચર્ચાઓ થઈ હશે. પછી જ્યારે એક ધારાસભ્ય એફઆઈઆર લખાવવા માટે પોલીસ સ્ટેશન જાય છે તો બે કલાકથી અંદર બંધ કરી રાખવામાં આવે છે.
હમ
પંડ્યા સાહેબે એમને બે કલાકથી અંદર ગોંધી રાખ્યા છે અને એફઆઈઆર નથી લખતા.
હમ
પછી બે કલાકથી અંદર બેસાડીને એમની પોલીસનો બંદોબસ્ત કરે છે અને ફટાફટ રાજપીપળા લઈ જવાની તૈયારીઓ કરે છે અને એફઆઈઆર નથી લેતા અને આ એક પોલીસ ચાલ રમે છે.
હમ હમ
ભાજપના ઈશારે પોલીસ કામ કરે છે એટલે ધારાસભ્ય સાથે ચાલ રમે છે. ફક્ત ને ફક્ત પોલીસ પોતાના સ્વાર્થ માટે આ કામ કરે છે, કેમ કે એ લોકોએ પ્રમોશન મેળવવું છે એટલે એ લોકો એક ધારાસભ્યની આ રીતે બહુ ખોટી રીતે ધરપકડ કરીને લઈ જાય છે.
હમ હમ
અને ત્યાં અમે અમને ઘરે મેસેજ મળે છે કે પોલીસ સ્ટેશનથી બહાર નથી નીકળવા દેતા, એટલે અમે ઘરેથી તરત પોલીસ સ્ટેશન ડેડિયાપાડા આવીએ છીએ.
હમ
તો એક ફેમિલી, હવે એક એક પતિની ધરપકડ થાય છે તો પત્નીની તો જાણવાની ઈચ્છા હશે જ ને કે આ કઈ રીતનું છે ને શું થયું હશે, તો આટલું બંદોબસ્ત મૂકીને પોલીસ લઈ જાય છે.
હમ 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 હમ
તો અમને પણ મુલાકાત કરવા નથી દેતા. અમને પોલીસ દ્વારા ધક્કો મારીને સાઈડ પર કાઢી મુકાવવામાં આવે છે. તમે બધા વિડીયો પણ જોયા છે.
હમ
અમને ધક્કો મારીને પોલીસ સાઈડ પર કાઢી મૂકે છે, અમને મળવા દેવામાં નથી આવતા.
હમ
અને પોલીસ એક ધારાસભ્યને, લોકપ્રતિનિધિને ધક્કા મારીને ગાડીમાં બેસાડે છે.
હમ
એટલે આ અમારો અમારી જનતાનું અપમાન થયું છે, કેમ કે લોકપ્રતિનિધિ છે ને તમે આવી રીતે સામાન્ય માણસની જેમ ધક્કા મારીને ગાડીમાં બેસાડો છો, એ અમારું બહુ મોટું અપમાન થયું છે. એટલે અમારા લોકો ખૂબ આક્રોશમાં છે.
હમ
અને પછી ત્યાંથી એ લોકો ગોળ ગોળ ફેરવી અલગ અલગ રસ્તેથી, કે કોઈ કોઈ જોઈ ના શકે એ રીતે અલગ અલગ રસ્તેથી થઈને છ વાગે રાજપીપળા ક્રાઇમ બ્રાન્ચ ત્યાં પહોંચાડે છે.
હમ હા. હમ
અને અમે અમે જઈએ છીએ રસ્તે કે અમને બધે જ પોલીસ રોકે છે કે તમારે નથી જવાનું, નથી જવાનું. પોલીસ અમારી સાથે ખૂબ ગેરવર્તનથી વાત કરે છે કે અમે તમને નથી ઓળખતા એવું કહે છે.
હમ હમ
હવે અમારા પતિની ધરપકડ થઈ છે તો અમે તો ત્યાં પહોંચવાના જ છે, ગમે ત્યાં લઈ જાય.
હમ
અમને પોલીસ રસ્તામાં રોકીને અમારી સાથે ખૂબ માથાકૂટ કરે છે.
હમ હમ
પછી અમને રસ્તે ત્રણ ત્રણ થી ચાર નાકા પર રોકવામાં આવ્યા. આગળ ઘણી બધી ગાડીઓ આગળ કરીને અમારી ગાડીઓ રોકવામાં આવે છે અને પોલીસ સાથે ઘણું અમારું ઘર્ષણ થાય છે.
હમ
પછી છેલ્લે અમે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશને પહોંચીએ છીએ, ત્યાં પણ અમને અંદર જવા દેવામાં નથી આવતા. ત્યાં અમે ગેટની બહાર ઊભા, ગેટની બહાર પહોંચીએ છીએ ત્યાં સુધી તો ગેટને તાળું મારીને મોટા દોરડાથી ગેટ બાંધી દેવામાં આવે છે, કેમ કે અંદર આવશે એવી રીતે.
હમ
એટલે પોલીસને હવે પોલીસે અમને સાબિત કરીને બતાવવાનું છે કે એ લોકોએ કેમ આવું કર્યું છે. હવે એ લોકોએ એફઆઈઆર વગર ડાયરેક્ટ રાજપીપળા લઈ જાય છે, એફઆઈઆર નથી લખી.
હમ હમ
અને અમને પોલીસ કાયદો સમજાવે છે તો પોલીસ અમને એ પણ સમજાવે કે આ કયા કાયદામાં લખેલું છે કે એફઆઈઆર કર્યા વગર એક ધારાસભ્યને તમે ડાયરેક્ટ રાજપીપળા લઈ જાઓ છો, એ અમને પોલીસે જવાબ આપવો પડશે.
હમ હમ
અને બીજું કે ત્યાં અમે ગેટની બહારથી અમે ગઢવી સાહેબ કરીને છે, એમને અમે બહુ રિક્વેસ્ટ કરી કે તમે અમને એફઆઈઆરની કોપી આપી દો એટલે અમે અહીંથી જતા રહીશું, અરેસ્ટ મેમો બતાવો અને એફઆઈઆરની કોપી બતાવી દો એટલે અમે અહીંથી છૂટા પડીશું.
હમ હમ
પણ ના, એ લોકો ફોન પર ફોન ચાલુ રહી છે, અમે જ્યારે કહીએ છીએ ત્યારે. એટલે આ એક હલકી રાજનીતિ રમી રહેલા છે, કેમ કે જ્યારે અમે કહીએ છીએ તો એ લોકો ફોન પર ને ફોન પર, એટલે ઉપરથી ઓર્ડર ઓર્ડર કરે એ પ્રમાણે ચાલે છે.
હમ
એટલે આ કોઈના દબાણથી આ બધું કર્યું.
કોના દબાણથી, કોણ ઉપર કોને ફોન કરે છે પોલીસ? તમે જે આક્ષેપ કરી રહ્યા છો એ પ્રમાણે.
હવે ભાજપ પોલીસ ભાજપની દલાલી કરે છે, એટલે ભાજપના નેતાઓને જ ફોન કર્યા હશે.
હમ
એટલે જે ભાજપના નેતાઓ કહે છે કે તમને તમને અમે અમે કહીએ એ પ્રમાણે ચાલવાનું એમ. આપણે બધા જ વિડીયોમાં જોયું છે કે પોલીસ ખૂબ ઘર્ષણ કરે છે, બધા સાથે જ ઘર્ષણ કરે છે.
હમ
એ પછી ફેમિલી હોય, વકીલો હોય, બધા સાથે ખૂબ ઘર્ષણ કર્યું છે પોલીસે. એટલે આ પોલીસ પોલીસ ભાજપના નેતાઓના દબાણથી જ આ કરે છે, એટલું તો કન્ફર્મ થઈ ગયું છે.
હમ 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 સંજય વસાવા જેમને આરોપ લગાવ્યા છે અને જેમને કેસ કર્યો છે, એ સંજય વસાવા અને ચૈતર વસાવાની પહેલા ક્યારે બબાલ થઈ, ક્યારે મળ્યા છે? બંને વચ્ચે પહેલા ક્યારે કોઈ વાતચીત કે બબાલ થઈ છે?
ના, હવે આ સંકલન સમિતિની મિટિંગ હતી ત્યાં હવે ધારાસભ્ય વિરોધ પક્ષના એકલા હતા, બધા ત્યાં સભ્ય ભાજપના હશે, એટલે કંઈ કામ માટે બોલવાનું આમ થયું હશે, પણ આગળનો કોઈ ઝઘડો નથી અને આવું કશું થયેલ નથી.
હમ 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 હમ. અને મહિલાએ જે આક્ષેપ કર્યા એ મહિલાને બી ક્યારે કોઈ મીટિંગમાં મળ્યા હોય ચૈતરભાઈ કે એવું કઈ, જે ચંપાબેન વસાવા છે?
હવે સંકલન સમિતિની મિટિંગમાં એ સભ્ય હશે તો કદાચ મિટિંગમાં આવ્યા હશે, પણ હવે એ બેનને બોલતા જ નથી આવડતું તો એ ધારાસભ્ય આગળ કઈ વાત રજૂ કરવાના અને ધારાસભ્ય મહિલાને કઈ રીતે કે આમ અપશબ્દ બોલવાના?
હમ હમ
એ લોકો પાસે કઈ હશે પ્રૂફ તો સાબિત કરે કે મહિલાને ધારાસભ્ય ગેરવર્તન કર્યું છે, સાબિત કરીને બતાવે અમને.
હમ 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 વર્ષાબેન, ચૈતરભાઈ પર આ પહેલી વાર આક્ષેપ નથી થયા કે એમને ગ્લાસ ઉઠાઈને માર્યો હોય. આ વખતે ગ્લાસ ઉઠાઈને માર્યો, આની પહેલા આક્ષેપ હતા કે વન અધિકારી જે હતા એમની સાથે ગેરવર્તન કર્યું હતું, એમને ઘરે બોલાવી અને પછી દાદાગીરી કરવામાં આવી હતી. આવા આક્ષેપો સતત ચૈતરભાઈ પર કેમ લાગે છે, મારામારીના, દાદાગીરીના?
હા, હવે આવી રીતના તો એક ષડયંત્ર ઊભું કરીને ભાજપ ગમે તે રીતે એમને એમને આ રાજનીતિ ખતમ કરવાનો પ્રયત્ન કરે છે, કેમ કે આદિવાસીઓનો અવાજ છે એટલે એ લોકો ગમે તે કેસમાં ગમે તે ઉમેરશે.
હમ
એટલે આ ભાજપના દલાલોનું બધું ષડયંત્ર ઊભું કરીને એ કરે છે.
હમ અચ્છા, તમારી વાત થઈ જયારે એ જેલમાં ગયા કે પછી એમને તમે કહો છો એમ પોલીસે બેસાડી રાખ્યા હતા ત્યારે ચૈતરભાઈ સાથે વાત થઈ હતી? શું વાત થઈ હતી?
હા, હવે જ્યારે અમે રાજપીપળા ગેટ પર ત્રણ ચાર કલાકથી ઊભા હતા, અમને કોઈ પોલીસે કંઈ જવાબ નથી આપ્યો.
હમ
અમે બધા અમારા સમર્થકો સાથે ત્યાં હતા.
હમ
ચાર પાંચ કલાકથી અમે અરેસ્ટની કોપી માગી, એફઆઈઆરની કોપી માગી, અમને કંઈ જ જવાબ આપવામાં આવ્યો નથી.
હમ
પછી સાડા અગિયાર વાગે સાંજે રાતે અમને બહુ રિક્વેસ્ટ કર્યા પછી લોકોએ કીધું કે એમના પત્નીઓ આવ્યા છે, બંને બહેનોને મળવા દો, મળવા દો.
હમ
એવી રીતે કેટલી રિક્વેસ્ટ કરી છતાં પણ અમને મળવા દેવામાં નથી આવતા. પછી સાડા અગિયાર વાગે અંદરથી અંદરથી કેવડાવ્યું કે મારા ઘરના છે, મારે એમને મળવું છે, તો મને મળવા માટે મોકલો એવું કીધું.
હમ
ત્યારે પછી અમને અંદર બોલાવવામાં આવે છે.
હમ હમ અંદર શું વાતચીત થઈ? ચૈતરભાઈએ કઈ સંદેશ આપ્યો, કેવી રીતના લડવું છે, શું થયું હતું બેઠકમાં, કઈ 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 વાત કરી?
હવે જ્યારે અમે અંદર મળવા માટે ગયા ત્યાં પણ છ સાત લેડીઝ પોલીસ અમારી આગળ ને આગળ ઊભા હતા. પછી અમે અમારે કઈ વાત કરવી હોય એ પછી એ બધું એ લોકોએ બહુ આમ એ કર્યું.
હમ
પછી અંદર જ્યારે અમે મળવા માટે જઈએ છીએ તો એમને અહીંયા ડેડિયાપાડા બે વાગ્યેથી એમની અટકાયત કરવામાં આવે છે. અને પંડ્યા સાહેબ છે જે ડેડિયાપાડાના પીઆઈ, એમણે એફઆઈઆરમાં ટાઈમ નથી લખ્યો, અરેસ્ટ મેમોમાં ટાઈમ નથી લખ્યો.
હમ
ટાઈમ એ એ લોકો અમે જે મુલાકાત માટે ગયા ને સાડા અગિયાર વાગ્યાનો ટાઈમ, એ ટાઈમ મારે છે.
હમ હમ હમ
તો એ લોકોએ બપોરના બે વાગ્યેથી અટકાયત કરી છે, તો એ લોકોએ તે ટાઈમ મારવો જોઈએ ને. એટલે અંદર અમે ઘણી રિક્વેસ્ટ કરી પણ ના, એ લોકો એમની જ મનમાની ચલાવે છે કે અમે કહીએ એ પ્રમાણે જ કરવાનું છે.
હમ
એટલે આ એક ભાજપના ઈશારે જ કામ કરે છે, એ બધાને દેખાય છે.
હમ હમ વર્ષાબેન, હવે આગળ શું કરવાનું છે? ચૈતરભાઈ તો જેલની પાછળ છે, હવે ડેડિયાપાડાની જનતાનું શું? ચૈતરભાઈ માટે કેવી રીતના લડશો?
હવે જેલમાં છે પણ અમે એમને વહેલી તકે છોડાવીશું અને જનતાની વચ્ચે લઈ આવીશું. કેમ કે આમાં એમની કંઈ જ કંઈ પ્રૂફ નથી.
હમ
હવે એક લોકપ્રતિનિધિ છે, લોકો માટે લડે છે.
હમ
આપણે વિડીયોમાં હર હંમેશા જોતા હોઈએ છીએ, ફેમિલી માટે નથી લડતા, લોકો માટે લડે છે.
હમ હમ
એટલે અમને પૂરો વિશ્વાસ છે, અમને ન્યાય ન્યાય પ્રણાલિકા પર પૂરો ભરોસો છે. અમને ન્યાય તો મળવાનો જ છે. કેમ કે વકીલોએ પણ વકીલોને પણ અમે સમર્થન કરીએ છીએ, કેમ કે વકીલને પણ અંદર જવા દેવામાં નથી આવતા.
હમ
પોલીસે આવી રીતે કેવી પોલીસની દાદાગીરી કે એક વકીલ વકીલ જે અમારા કેસ કેસનો જવાબ આપવા માટે અંદર દલીલ માટે જાય છે, તેમને પણ રોકવામાં આવે છે.
હમ આગળ આદિવાસી સમાજ શું કરવાના છે? કારણ કે મેં જોયું એ પ્રમાણે તો વડોદરા પણ પહોંચ્યા હતા એમના સમર્થકો અને પછી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જો જેલમાંથી નહીં છૂટે અને બેલ જલ્દી નહીં મળે તો શું કરશે?
જો રાજ નર્મદાની પોલીસ, આદિવાસી આદિવાસી જનતા ખૂબ આક્રોશમાં છે અને રાજપીપળા જેલનો ઘેરાવો કરશે એ બીકના લીધે એમને વડોદરા જેલમાં, સેન્ટ્રલ જેલમાં મોકલ્યા છે. પણ જો અમને બે દિવસમાં જો અરજી અમારી અરજી અરજીમાં અમને જો રાહત નહીં મળે અને નહીં છોડવામાં આવે તો અમે બરોડા જઈને પણ અમે સેન્ટ્રલ જેલનો ઘેરાવો કરીશું.
હમ
જેલ ભરો આંદોલન પણ કરવા તૈયાર છે. અમારા સમર્થકો અમારી સાથે છે.
હમ અને જ્યાં સુધી ચૈતરભાઈ જેલમાં છે ત્યાં સુધી ત્યાંના વિસ્તારમાં કામ ને બધું કોણ કરશે, વર્ષાબેન?
અમારા કાર્યકરો છે, બધા સક્ષમ છે.
હમ
અમારા કાર્યકરોના સાથ સહકારથી જે પણ કામ કરવાનું હશે ત્યાં અમે પણ જઈને ઊભા રહીશું, કાર્યકરો પણ આવશે અને જે પણ નિર્ણય લેશે એ એ અમે બધા થઈને જ નિર્ણય લઈશું અને અમે બધાનું જ માનીશું. લોકો લોકો અમારી પાસે શું વાત લઈને આવે છે, કઈ રીતે કરવાનું છે, અમે લોકોનું પણ સાંભળીશું અને આગળ કઈ રીતનું બધું કામ કરવાનું છે એની પણ અમે વાતચીત કરીશું.
Okay, thank you so much વર્ષાબેન, તમે અમારી સાથે જોડાયા, અમારી સાથે વાત કરી એ બદલ. હવે આ કેસમાં આગળ શું થાય છે, કયો નવો વળાંક આવે છે જોવાનું રહ્યું. ચૈતર વસાવા અત્યારે જેલમાં છે, એમના સમર્થકો એમની સાથે, અને એવું કહેવાય કે સમર્થકો જ્યાં ચૈતર વસાવા હોય છે ત્યાં વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચે છે. ચૈતર વસાવા સાથે ખોટું થયું છે વાત કરી રહ્યા છે. કેસમાં આગળ શું થાય છે તે સમય બતાવશે. ધન્યવાદ.